તો આપણે આવી ગયા છે નવો આપણે ફ્રી ફાયરનો વીડિયો લઈને.
फ्री फायर इंडिया एक काल्पनिक दुनिया है।
તો મિત્રો, આપણે આજકાલ જોવાનું છે કે ફ્રી ફાયરના વિડીયોમાં શું થાય, તો બનાવીએ તો
It's showtime!
મિત્રો, બનાવીએ તો છીએ, બરાબર. મિત્રો, તમે તો મને સપોર્ટ કરો વીડિયો ફ્રી ફાયરના વિડીયોમાં. મિત્રો, અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અને મિત્રો, મૂર્ખામાં તો કોઈને થાય જ નહીં. હાલો, અહીંથી જોઈ રહ્યા, જો આપણે પાછળથી કિલ ચોરવાનું કહું ને તો મિત્રો, આવી રીતના ના મિત્રો, આપણે સપોર્ટ કરવો.
Help me. Enemy spotted.
મિત્રો, મારો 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 મારો. હાલો રેડી, હાલો રેડી રેડી રેડી.
Double takedown.
કેમ મિત્રો, કેમ બાકી આપણે લીધો? આપણે કેમ બધા માર્યા એમ આવડ્યા લોકો મિત્રો. હા મિત્રો, મજા આવે મિત્રો. હા, આપણે રમીએ છીએ. ને મિત્રો, તમને ફ્રી ફાયરના વીડિયો ગમે એટલે મેં કહું એટલો બધો તો સ્ટારની આઈડી છે આપણે, અને તમે મને કહેજો કે કેવો વીડિયો લાગે છે, સારા લાગે છે.
Help me! Follow me.
બરોબર.
First Doom. Help me.
આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. અરે અરે, કી માં દે ઉલા તુલુ લુલુ. એ ચારે ચાર બંદા અહીંયા. એ ભાઈ, એ ભાઈ,
Help me.
મારી કોઈક મદદ કરો એ ભાઈ.
H P is not full.
એ ભાઈ, એ ભાઈ, મદદ કરે ભાઈ.
Help me! Enemy spotted! Enemy spotted! Enemy spotted!
આપને મારે નહીં તો સારું મિત્રો.
Triple takedown!
બે બંદા નહીં પતાય ના મિત્રો, કાંઈ આપણે તો કાંઈ છે નહીં. પાછળ આપણે ભૂલ નથી ખાવાની.
Need equipment.
અટકે સરખો બોલ, વિડીયામાં આગળ પાછળ થાય એવું છે બોલવામાં. આ વીડિયો આપણે બોલવું.
Go, go, go!
ક્યાંથી મારીએ? મને તો ઘેરીને માર્યો
First Doom!
મિત્રો. પેલા એને મારવા જાવ, ઓલી આગળ ચીકલી જી થાય.
Help me! Double takedown!
હા, મુકા નાખી યાર, એક તો માન મારી થઈ ગયા મિત્રો. આપણે રેકોર્ડિંગ ચાલુ છે ને, એટલે તકલીફ તો લેવાની છે. તો આપણે અહીંયા આનથી માર્યો, હું અહીંયા આમ દિખાતા ગુજરાતીમાં કહું છું, તમે સમજતા રહેજો તમે. તો આપણે એની તોફાન કરીએ છીએ ધીમે ધીમે
Go, go, go!
કરી. ઓલો
First Doom!
Location ક્યાં એના? એ આ ક્યાંથી માર્યો? કાંઈ વાંધો નહીં મિત્રો. લે કિલ લે, કિલ લઈ લે, કિલ લઈ લે, કિલ લઈ લે.
Double Takedown.
ક્યાંથી મારે એની ખબર ન પડી. એટલે આઈ એમ વેરી વેરી સોરી. લે મિત્રો, તુંય શું મને યાદ રાખતો હતો? હવે આ બે થઈને એક બંદાને નહીં મારે, સામે વાળા બંદો એ સામે, એ પાછળ, એ પાછળ, એ પાછળ, એ બોટિયા પાછળ, એ બોટિયા, એ બોટિયા પાછળ, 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 એ પાછળથી એ ડબલ્યુ માકે યાર. કેમ મિત્ર, આપણું ખોટું ન હોય. એટલે ગ્રોજા એક્સ હાથમાં.
Triple takedown.
OP OP તો તને મોટા ભાઈ, આપણું ખોટું ન હોય. પાછળથી એ ડબલ્યુ એમ બહુ વાગતો હતો. લાવ તો તું મોટા મને આ દેતો
I need equipment.
નહીં આપી તો હા
Go, go, go!
એ આપણે જોતું. આ શું છે?
Go, go, go!
તો ને જોતો તને ન દો. બે જોતાની ગંધ બોલો હું કે
First Doom.
Help me!
Triple takedown.
મિત્રો, નું લગાડતા આ તો ગેમ છે,
Resources here.
હોય જ નહીં.
I need equipment.
મારા ભાઈ આપી દેજો. મિત્રો, હવે એ આપણે રિક્સ લેવાનું છે, રિક્સ ટૂંકમાં કહું તો ઇક્સ.
Help me! Follow me. Follow me.
First Doom.
Help me! Help me!
Help me! Help me! Help me!
હાલો મિત્રો, એ કિલ તો આપણે એક તમે ક્યાં તમને બતાવવા આવતા હતા?
Double takedown.
મારા ભાઈબંધુને તમે મારશો એમ.
Double takedown.
મજા કરી નાખી આપણે જોરદાર ની. મિત્રો, તમે જોજો, આપણે વીડિયો કટ ક્યાંય કર્યો નથી. મિત્રો, તમને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો મિત્રો, આપણે છ વાર થઈ ગયો. અને શું કહેવાય આને, જે કમેન્ટમાં કહેજો જરીક આને શું કહેવાય. તો મિત્રો, હજી એક આપણે રમી જ નાખીએ. હાલો, આમાં કંઈક મળે જોઈ મિત્રો. એકવાર આપણે મારવું. હા, હાલો, અહીંયા પૂગ્યા. અહીંયા પૂગી એટલે સો કેમ બી હું એટલે મળે કંઈક એવું ને. હાલો મિત્રો, એ તો આપણે નથી ખબર, તો હા, રમીએ છીએ, મજા આવે રમવાની. તો રમવાનું છે ને આપણે. હાલો મિત્રો, હજી એકવાર રમી નાખીએ, હારે કે જીતીએ. આમાં આપણી ઉપર તો છે નહીં ભાઈ, ભગવાન ભરોસે હાલીએ. કેવા બંધ આવે મિત્રો, આપણે જોઈએ છીએ. તમે બધા કહેતા હતા ને કે ફ્રી ફાયરના વિડીયો નાખો, ફ્રી ફાયરના વિડીયો નાખો. હાલો મિત્રો, હવે આપણે ફ્રી ફાયરના વિડીયો નાખીએ અને છેલ્લે સુધી વીડિયો જોઈએ.
फ्री फायर इंडिया एक काल्पनिक दुनिया है।
મિત્રો, પહેલાં તો મને છે ને એવું લાગે બંધ કરી દઈએ
Head there. I will ensure the Yagami name lives on.
એમ. મિત્રો, આપણો ખોટું ન હોય એટલે હું કોઈનો અવાજ પાસે જાય નહીં.
Good job.
It's showtime! Follow me.
હવે કોકને રિક્વેસ્ટ આવી છે ગન આવી તો ગઈ. માં રમવાનું નથી, શાંતિથી રમવું હોય મિત્રો.
Help me!
એક અહીંયા
Enemy spotted. First Doom.
Help me!
Double takedown.
અરે યાર, હેડની મારી ખાઈ ગયો એક.
Double takedown.
આ મારા ગોટીઓ છે એક અવડો યાર. અરે રિવાઈ દી.
Triple takedown.
એટલે હા યાર, આને લાઈક દેવાની હતી કાં. હમ કાંઈ વાંધો નહીં. ડેઝર્ટ તો આપણે ફાવતું નથી, લઈ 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 હાલો ને.
Need equipment.
એક ગ્લુ ગ્લુ લઈ લઈએ. ડેઝર્ટ ફાવતું તો નથી, પણ જોઈએ કેવી કેટલા કેટલા અને એટકી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ગુજરાતીમાં આપણે એટકી જ કહીએ ગુજરાતી આપણે. હાલો, આવી જાવ, આવી જાવ, આવી જાવ, એટલે હું નીચે પડી જાવ. અહીંથી આવે એટલે આપણે નીચે પડી જવાનું મિત્રો. ઓય ઓય, ચારો બાજુથી એટલે ઘેરી ખબર નહીં પડતી.
First Doom.
એ ઓપી ઓપી હેડ, એ હેડ લાગ્યો, હેડ લાગ્યો.
Help me.
પહેલી વાર હેડ માર્યો મેં.
Enemy spotted.
મારી નાખી કિલ ચોરી લીધો. લેવાઈ ગયું આપણે. હાલો, ready ready, O P O P O P O P. એ કિલ લે લે, કિલ લે, કિલ લે, કિલ લે.
Double takedown.
હજી કાંઈ બાજુમાં છે. હેડ માર્યો જો મિત્રો આપણે. તમે રિવાઇન્ડ કરીને જોજો, આપણે હેડ મારી ગયેલો. હા, ઈ કિલ તો તું ચોરી ગઈ એમ. ચોક ચોરાવા તો મેં હેડ મારી લીધું. જો અહીંયા બંધો છે, એ બંધો, એ હું થાય.
Help me!
Hello, ready, OP
Go, go, go!
થઈ ગયું કામ આપણું. હાલો,
Hey, good job.
આપણે હેડ માર્યો જોરદાર નો.
I need equipment.
Resources here. Need equipment. Thanks. Thanks. Here.
Thanks.
ઓરો નથી જોતી. હાલો, કાઢ નાખો એ ગન, કાઢ નાખો ગન. આપણે જરૂર નથી.
હવે બધે
First doom.
હવે આ લોકો થોડો મને બચે
Double takedown. Triple takedown.
ભાઈ, મમરા ભરી દઈ ખાલી દીધી. મિત્રો, ખોટું ન લગાડતા, અટનાના કઈ હુસતું નથી આપને. એ આ ઓટોમેટિક ગેમ આવી ગઈ, આપણે હેડ માર્યો ને તો તો હવે એ ડેઝર્ટ ઈગલ તો આપણે લઈ ગયા નહીં. કઈ ગ્લુવલ નથી, તું જે કઈ ચાર નંબરને કહી દેજે ભાઈ, ગ્લુવલ નથી. તારા ભાઈ લઈ લેજે એમપી ફાઈવ. મારે એ પચીસો વાળી અનલિમિટેડ તો એ ભાઈ ચેતાવી ચેતાવીને રમાય, નક્કા આમાં કોક મમરા ભરી દે. આપણે ક્યાં જવું? હાલો, હું ફાઇટ ત્યાં જવાય જો.
Enemy spotted.
First doom.
Thanks.
Double takedown.
હું એકલો જ હતો એ. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે એકના તો ને આવડે આ ચાર્જ વાળી ગન આપણે પાછી આવી ગઈ છે, એટલે હજી આપણે ડેઝર્ટ ઈગલ નહીં લાગીએ. ફાવતી તો નથી મિત્રો, પણ અઠિયો લાગ્યો, અઠિયો એક લાગી ગયો એટલે વયો વયો. એ
Go for the airdrop.
આપણે કઈ લાલચ નહીં, લાલચ પૂરી કરા. તો આપણે અહીંથી જાય એટલે ભગવાન બંદો છે મસ્તી.
Thanks. Help me.
First doom. Enemy spotted.
ચાલો, ગેમ આપણા હાથમાં ગઈ.
Help me!
ગઈ ગઈ, એમાં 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 હું તારી પાસે આવું છું.
Help me!
લો બતાવી.
Double takedown.
ખાઈ ગઈ ને ભૂલ.
Enemy spotted.
મેં મિત્રો સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે આ જીત તો થઈ મિત્રો. હવે આપણે રમવી નથી મિત્રો, આપણે હારી ગયા, માઇનસ નથી થયું પણ આપણે સ્ટાર વયા ગયા બધાય. અને મિત્રો મેં તમારી સામે હેડ માર્યો છે, તો જે કંઈક એના માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખીએ. તો મિત્રો મળીએ તમને નેક્સ્ટ ફ્રી ફાયરના વિડીયોમાં. આ વિડીયોમાં એટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.